સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં ઈ હે ને આપણી સેના ધંધે લાગે ગા, કારણ કે માંડવી આવી ના તી માંડવી હમી કરા, એકલેથી ફોલવી અને સ્ટોરેજ કરવી ન કરતા બગડે જાય. ને આ થોડી થોડી માંડવી કુતિયાણેથી લેવીએ તો પછી આખું વરસ બગડે, ઈ હારું થઈ. ને આખું બાસકું જો મારા બાપાની થઈ હતી નથી, પલરી નહોતી માંડવી વરસાદની, એટલે એ માંડવી બહુ જ અસલ છે. જો ઠીક કો ઠીક રૂપારી માંડવીના બી છે. તે બાસકું મોકલાવ્યું હતું, બાજરો ને બધું હતું, તે બધું ઠેકાણે પાડી દીધું. ભોલો ભાઈ ગયા ને હમણાં કુતિયાણે, બધુંય લેતો આવ્યો. ભોલો ભાઈ ઘી ને બાજરો ને આકોરા માંડવી ને બધું લેતો આવ્યો. પણ માંડવી લે આવ્યો, પણ એ બધું હોમું કરે ને મૂકીએ તાર થાય ને આખું વરો હાલે નહીં, બગડે જાય. બે દી થયા માંડવી ફોલા, જો એટલી ફોલાણી ને કાં તગારું ફોલાણું, એટલું ફોલાણું, હજુ એટલી માંડવી પડી, એટલી માંડવી ફોલવાની છે. તો ભૂખ લાગી ગયો, શિયાળામાં ભૂખ બહુ લાગે, ન લાગે? તો ભૂખ લાગે એટલે આપણે ખાવું જ જોઈએ. અટાણે નાસ્તો કંઈક ને કંઈક કરવો પડે. તે જો આ થાબડી લઈને બે ગઈ, એક થાબડી પેકેટ આમાં ભરી દીધું. જો તે બેઠી બેઠી ખાતી હતી ને ખાઈ ની જો એવા છે ને આમ બી હમા કરવા, બી હમા કરે ને આપણી રસોઈ કરવાની છે. આ માંડવી કાલે ફોલીએ, કાયમ દી ઉગે એટલે આવું છે. તો હમણાં આમને આમ છે શિયાળામાં તો દિવસો જાય ને આવે, તરતો તરી હાંસ પડે જાય, એટલે નવીનમાં કંઈ કામ થતું ને. હમણાં જો આ માંડવીનું છે નવીનમાં, બીજું કંઈ ને. ઘડીક ઘડીક માંડવી ફોલાના તો ફોલાઈ જાય, એ તો થોડીક જ રહે. એટલે આપણી છે ને માંડવી ફોલાઈ જાય. આ હમણાં કોઈને જ ન કોકની કોક કોકની કોક બિસારા નીકળે તો એમાંય આપણે ટાઈમ થોડોક દેવો પડે. તો હમણાં જો ભોલો ભાઈ ગા ગામમાં, એને કી કામ હતું તે ભાઈ ગા જૂના ahmedabadમાં ને અમે બે આમ આડાવરા થઈએ ને માંડવી ફોલીએ, નાસ્તો કરીએ ને એવા આપણી છે ને વાયગા 6:30 એટલે આપણી એ બનાવવાની છે રસોઈની, ધૂપ દીવાની હું કરવાનું છે. તો આટલી માંડવી પૂરી કરલા ને એ હમી, એટલે આપણી ધૂપ દીવા કરી લઈએ, રસોઈ બનાવી લઈએ, એવું કામ કરી લઈએ. એટલે આવું બધું છે. તો આવી રીતે આપણી કરીએ બધું કામ ધીમે ધીમે. એકલાનો કંઈ અવતાર ને એકલા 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 કરવું પડે. પણ તો આ બેકલાને કેની લેવા જાવું ની કુતિયાણે તો છે ને આપણે આજુબાજુમાં હોતા બધાય, બે ભેગ્યું બે ને ફોલત્યું, આ કોઈ ભેગું ભેગું ન થાય હો, એ વાત ખોટી. બે હીએ કારક, પણ કોઈ માંડવી ફોલીએ ને એવી રીતે આ નમરે એવું કંઈ. એટલે આવું છે બધું. તો આપણી બનાવવી રસોઈ, તો આપણી જઈએ પછી રસોડામાં. તો આમાં ને આમાં જોડાયેલ રહીજો.
હાલો તો એ આપણી માંડવી મૂકી દીધી ને રસોડામાં આવે ગયા. રસોડામાં આવે ને જો આપણી ચા પાણી પીએ લીધા. અટાણે અમારે પાણી આવે, જો અટાણે પાણી આવ્યું. અમારે 2-3 કલાક બપોર પછી આવે ને 2-3 કલાક સવારમાં આવે પાણી. જેટલું ભરવું એટલું આપણી ફિલ્ટરમાં આવે છે, એટલે વાવાજીનું. એવા આપણી રસોડામાં આવ્યા રસોઈ કરવા. ચોરીના હિંગુ છે ને બટેટા છે, તો આપણી છે ને શાક વઘાર લઈએ. ને પછી હમણાં છે ને શિયાળો એટલે બાજરાના રોટલા ઘડીએ. એટલે શિયાળામાં બાજરાના રોટલા હારા, મને બાજરાનો રોટલો ભાવે, વળી બાજરાના રોટલા બનાવીએ. તો અટાણે લગભગ શિયાળામાં ઓરો ને રોટલો બનાવતા. અમે કાલે ઓરો બનાવ્યો હતો ને આજે આપણી જો સોરાન હિંગુનું શાક બટેટાનું બનાવ્યું. તો આપણી જો આ શાક નાખી દીધું. એન મીનની તીન જણા આવડ્યા કુકરમાં કેટલું શાક ને કાં વાત. એટલે આવી રીતે છે, જો થોડું થોડું હોય બપોરે ને હાંજી. તો આપણી જો હળદર નાખી, આ ધાણા જીરું ને આ મીઠું, ને આપણે હજી ખીચડી મૂકવાની છે. ખીચડી મૂકી દઈએ ને આમાં લસણવાળી ચટણી ખાંડીએ. અમે તાજે તાજી ખાંડીએ. તમે ફ્રીજમાં મૂકેલી નાખો કે તાજી નાખો એ કોમેન્ટ કરજો. અમે તો તાજી જ નાખીએ, અમે વાસી ચટણી કોઈ દી ન નાખીએ, મને ન ગમે. એટલે લહણ ફોલે નહીં, સીધે સીધી આપણી તાજી ચટણી બનાવેલી છે. આ છે ખાંડના બે દાણા, એટલે ખાંડતા ઘરે વાતું છે, એ તો બધાને ખબર જ છે. ચાલો આપણે શાક વઘારી લીધું ને ખીચડી મૂકવાની છે. તો આપણે ઓલા કુકરમાં ખીચડી મૂકી દઈએ અને બાજરાના કરીએ રોટલા. કાલે ઘંટી ચાલુ કરી હતી નથી, બાજરાના લોટની કોઠી ભરી લીધી આખે આખી. એટલે બાજરાના લોટના રોટલાય બનાવવાના છે. હમણાં શિયાળો છે તે કીક ને કીક કીક ને કીક બનાવતી હોય. સારું, તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બે લાઇક બટન દબાવી દો.